તો Surat police no drugs in city અભિયાન અંતર્ગત કામગીરી કરી રહ્યું છે. બાતમીના આધારે સચીન વાંઝ બ્રિજ પાસે આકાશવિલા સોસાયટી તરફ જતા રસ્તે પોલીસે સઘન તપાસ કરતા આરોપી શ્રીકાંત ઉર્ફે શિવો ગાંજા સાથે ઝડપાયો છે. આરોપી પાસેથી પોલીસે 7 કિલો 228 ગ્રામ ગાંજો અને એક મોબાઈલ ફોન જપ્ત કર્યો છે. કુલ 77,280 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસ પૂછપરછમાં શ્રીકાંતે મોન્ટુ નામના વ્યક્તિ પાસેથી ગાંજો મેળવ્યો હોવાની કબૂલાત કરી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા, મધ્યપ્રદેશનો વતની છે. છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા 15એક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો કુલ 7 કિલોગ્રામ અને 228 ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે 72,280 અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત 5,000 એમ ગણી અને કુલ 77,280નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવે.